નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું ઈ નિર્માણ કાર્ડ યોજના વિશે, જેમાં છ લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયાની સરકારી સહાય તમને મળવાપાત્ર છે. આના ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ છે. યોજનાનો લાભ કોને મળશે, યોજનાની અરજી કયા કરવી, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. ઈ નિર્માણ કાર્ડ શું છે? મિત્રો, બાંધકામ ક્ષેત્રે સંકળાયેલ કોઈપણ શ્રમયોગીને ગુજરાત મકાન અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ તમામ યોજનાઓનો લાભ મળે તે માટે લાભાર્થીની ઓળખ રૂપે ઈ નિર્માણ કાર્ડ આપવામાં આવે છે. પહેલા શ્રમયોગીઓને ઓળખરૂપે લાલ ચોપડી અપાતી હતી. હવે તેના બદલે સ્માર્ટ કાર્ડ જેવું લાભાર્થીના ફોટા સાથેનું ઈ નિર્માણ કાર્ડ આપવામાં આવે છે, જે સરકારની તમામ યોજનાઓના લાભ માટે ઓળખપત્ર તરીકે ઉપયોગી છે અને શ્રમ, કૌશલ્ય અને રોજગાર વિભાગની તમામ સહાયકારી યોજનાઓનો લાભ મેળવી શકે છે અને લાભાર્થીના ઓળખના પુરાવા તરીકે માન્ય ગણાય છે. ઈ નિર્માણ કાર્ડની પાત્રતા શું રહેશે? એક, તો અઢારથી સાઠ સુધીની વયમર્યાદાવાળા તમામ લોકો આનો લાભ લઈ શકે છે. બે, બાંધકામ ક્ષેત્રમાં છેલ્લા બાર માસમાં નેવું દિવસથી વધુ સમય માટે કામગીરી કર્યા અંગેનું સ્વપ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્રણ, આ નિર્માણ કાર્ડનો લાભ જે લોકો બાંધકામ સાથે સંકળાયેલા છે તેમને જ આ કાર્ડનો લાભ મળશે. ઈ નિર્માણ કાર્ડ દ્વારા મળતા લાભ. એક, નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિકને પ્રથમ બે પ્રસૂતિની મર્યાદામાં પ્રત્યેક પ્રસૂતિ માટે રૂપિયા સત્યાવીસ હજારની સહાય. બે, ધન્વંતરી રથ દ્વારા મફત આરોગ્ય તપાસ અને સારવાર, વ્યાવસાયિક રોગ અને ઈજાના કિસ્સામાં રૂપિયા ત્રણ લાખ સુધીની સહાય. ત્રણ, શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ રૂપિયા દસમાં પૌષ્ટિક ભોજન. ચાર, શિક્ષણ સહાય યોજના અંતર્ગત બે સંતાનોમાં દરેક સંતાનને રૂપિયા પાંચસોથી ચાલીસ હજાર સુધીની સહાય. પાંચ, શ્રી નાનાજી દેશમુખ આવાસ યોજના હેઠળ રૂપિયા એક લાખ સાઠ હજાર અને હાઉસિંગ સબસિડી યોજના હેઠળ રૂપિયા એક લાખની સહાય. છ, આકસ્મિક મૃત્યુ સહાય અંતર્ગત રૂપિયા ત્રણ લાખ અને અંત્યેષ્ટિ યોજના અંતર્ગત રૂપિયા સાત હજારની સહાય.
આઠ, મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના હેઠળ દીકરીના નામે રૂપિયા દસ હજારના એફડી બોન્ડ. નવ, સ્થળાંતર કરતા બાંધકામ શ્રમિકના બાળકો માટે શ્રમિકના વતનમાં જ હોસ્ટેલની સુવિધા. ઈ નિર્માણ કાર્ડ કોણ કઢાવી શકે છે? ચણતર કામ, ચણતર કામના પાયા ખોદકામ, ઈંટો, માટી કે સામાન ઉપાડકામ, ધાબા ભરવાનું કામ, સાઇટ ઉપર મજૂરી કામ, ટાઇલ્સ ઘસાઈ કામ, પ્રીફેબ્રિકેશન કોન્ક્રીટ મોડ્યુલ્સ કામ, માર્બલ ટાઇલ્સ ફિટિંગ કામ, પથ્થર કાપવા તથા બેસાડવાનું કામ, ટાઇલ્સ ધાબાના કટિંગ પોલિસિંગ, ચૂનો લગાડવાનું કામ, કલર કામ, ગટર અને પ્લમ્બિંગ કામ, ઇલેક્ટ્રિશિયનનું કામ, ગ્લાસ પેનલ ઇન્સ્ટોલેશન કામ, રસોડા કિચન બનાવવાનું કામ, ફાયર ફાઇટિંગ કીટ ઇન્સ્ટોલેશન કામ, લિફ્ટ ઇન્સ્ટોલેશન, સિક્યોરિટી સિસ્ટમ, દરવાજા ફેબ્રિકેશન, ગ્રીલ, બારી દરવાજાનું કામ. જરૂરી દસ્તાવેજો: એક, આધાર કાર્ડ, બે, ઉંમરનો પુરાવો, ત્રણ, બાંધકામ ક્ષેત્રમાં નેવું દિવસથી વધુ સમય કામગીરી અંગેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, ચાર, નિયત નમૂનામાં આવક તેમજ વ્યવસાયનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, પાંચ, બેંક ખાતાની વિગત અને રેશન કાર્ડ. યોજનાકીય લાભ સરળતાથી મેળવવા માટે જરૂરી છે. નોંધણીની પ્રક્રિયાની વાત કરીએ તો આપના મોબાઈલમાં ઈનિર્માણ એપ્લિકેશન અથવા અહીં એક સ્ક્રીન પર વેબસાઇટ આપેલી છે. આ સાથે રાજ્યના તમામ કોમન સર્વિસ સેન્ટર, ઈગ્રામ કેન્દ્ર અને ધન્વંતરી આરોગ્ય રથ પર પણ નોંધણીની સુવિધા ઉપલબ્ધ.